નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. અમદાવાદમાં BRTS બસના ડ્રાઈવરની દાદાગીરી સામે આવી છે. અંજલી ચાર રસ્તા પાસે મુસાફરોને BRTS બસમાંથી ઉતારી દેતા હોબાળો મચ્યો હતો. ગુજરાત રાજ્યમાં એએમટીએસ અને BRTS બસ નાગરિકો માટે પરિવહન સરળ કરવા માટે સરકાર દ્વારા નિર્મિત કરવામાં આવી છે, પરંતુ આપણે જાણીએ છીએ કે અવારનવાર એએમટીએસ અને બીઆરટીએસને કારણે સામાન્ય નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. તે ઉપરાંત અનેક વખતે એએમટીએસ અને BRTS દ્વારા સામાન્ય નાગરિકોના જીવ પણ ગયા છે. તેમ છતાં એએમટીએસ અને બીઆરટીએસના કર્મચારીઓ દ્વારા બેદરકારી સતત દાખવવામાં આવતી હોય તેવા કિસ્સાઓ સામે આવતા રહે છે. મળતી માહિતી મુજબ તાજેતરમાં જ બીઆરટીએસના ડ્રાઈવર દ્વારા દાદાગીરી સામે આવી છે. BRTS નંબર બારના ડ્રાઈવર દ્વારા મુસાફરો સાથે ગેરવર્તણૂક કરવામાં આવી છે. શરૂઆતમાં મુસાફરોને બસ બગડી ગઈ હોય તેવું કહી અને નીચે ઉતાર્યા હતા. આ ઘટના સતત પાંચથી છ દિવસથી થતી હોવાનું મુસાફરો દ્વારા જણાવવામાં આવ્યું હતું.